નમસ્કાર, હું કરિશ્મા માની ઇન્ક્રેડિબલ ન્યૂઝમાં સર્વે દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું.
લોક જાગૃતિના હેતુથી બેંકના અધિકારીઓ સાથે લોન મેળાનું આયોજન કરતી આદિપુર પોલીસ શ્રી ડી જી પી સાહેબ તથા મહે શ્રી પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, બોર્ડર રેન્જ ભુજ કચ્છ મે પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મુકેશ ચૌધરી સાહેબ, અંજાર વિભાગ અંજાર નાઓના તરફથી વ્યાજખોરીના દૂષણને ડામવા માટે તેમજ રૂપિયાની જરૂરિયાત લોકોને સરળતાથી બેંકોમાંથી લોન મળી રહે તે માટે માર્ગદર્શન પૂરું પાડવા સૂચના કરેલ, જે અનુસંધાને સામાન્ય પ્રજાજનોને નાણાકીય જરૂરિયાત લોન મેળવવા અગવડતા ન પડે તથા લોકોને સરળતાથી બેન્કિંગ સવલત મળી રહે તેવા ઉમદા હેતુથી નાયબ પો અધિ શ્રી મુકેશ ચૌધરી સાહેબ નાઓના માર્ગદર્શન મુજબ આદિપુર પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરેલ, જેમાં પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ડી જી પટેલ સાહેબ તથા એસ બી I bank તથા એક્સિસ બેંક તથા H D F C bank તથા બેંક ઓફ બરોડા જેવી અલગ અલગ બેંકોના અધિકારીઓને આમંત્રણ આપી લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં લોન મેળવવા માંગતા આદિપુર પો સ્ટે વિસ્તારમાંથી આશરે પચાસ જેટલા માણસો હાજર રહેલ હતા, જેઓ ઉપરોક્ત અલગ અલગ બેંકોના પ્રતિનિધિઓ દ્વારા બેંક લોન તથા અલગ અલગ યોજના બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલ. તેમજ અત્યારના સમયમાં અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંકથી ફ્રોડ કરવામાં આવે છે વગેરે સાયબર ક્રાઇમ ગુના વિશે લોકોને માહિતગાર કરવામાં આવેલ અને સાયબર ક્રાઇમથી બચવા અપીલ કરવામાં આવેલ. તેમજ સાયબર ક્રાઇમનો કોઈ ભોગ બને તો ઓગણીસો ત્રીસ હેલ્પલાઇનનો સંપર્ક કરવા જણાવેલ. નાના અને ગરીબ તેમજ મધ્યમ વર્ગના માણસો વ્યાજખોરીના ચુંગલમાં ના ફસાય તે સારું આજરોજ આદિપુર પોલીસ સ્ટેશન ખાતે લોન મેળાનું આયોજન કરવામાં આવેલ. તેમજ વ્યાજ બાબતે કોઈ પણ ફરિયાદ હોય તો તાત્કાલિક પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા જણાવેલ.